ગોહિલવાડની ધરતી એ તો અદ્ભુત છે. ભાવનગર હે, બધા રજવાડાને સલામ, પણ ભાવનગર ભાવનગર છે. ગોહિલવાડની ધરતી ગોહિલવાડની ધરતી છે. હે, એનો એક પ્રસંગ મારે આપને કહેવો છે. ઘણી વાર અમે તમારા સામે રજૂ થઈ ચૂક્યા છીએ, બોલ્યા છીએ, પણ આ બધા મૂલ્યો છે. જેમ જેમ વાગોળીએ, જેમ જેમ બોલીએ, એમ આપને નશો આવે. મને ગામડાને એક માણસે કીધું, મને કે ભીખુદાનભાઈ, લોભી માણસને બંગલે જઈને બેહવું એના કરતા દરિયાને કાંઠે જઈને ન બેહીએ. કે ઓલો ઘૂઘવાટા તો કરે, હાથો ભરનો દીકરો આમું ન જોવે. હે, અને વાત એ નથી સાચી, બહુ સાચી છે. જીવવા માટે હવા અને હૂંફની જરૂર છે. તમારા મારા ગામડામાં કોઈ પૈસે ટકે નબળો માણા હોય ને એને પ્રસંગ હોય તો ચાર પાંચ જણા ફળિયામાં આંટો મારી મૂછી હાથ રાખીને એટલું કહી આવો કે મુંજાઈમાં અમે બેઠા છીએ, ગણેશના કામ ગણેશ ઉકેલી લઈએ, પણ તમારો પડકારો એને જીવાડી દે ખરો એમ. હે, હવા અને હૂંફ, હવા પરમાત્મા આપે છે, હૂંફ છે સગા સ્નેહી સંબંધી અને મિત્રો આપે છે. લોભી માણસને બંગલે બેહવું, લોભિયાની વાત નહીં. હલો, લોભિયો અચાનક નિંદ્રમાંથી ઉઠીને એની પત્નીને કીધું, હાંભળ્યું હાંભળ્યું તો કા કે રૂપિયો નતો બાપ દાદાનો આપણે વારસા મળ્યો, એ ડાયટો હતો. તો હા, એમાં કોઈ કવિ આવ્યા ને મીંડા ગીત ગાવા, મને એમ થયું કે રૂપિયો દઈ દઉં, પણ ત્યાં તો સારું થયું ઉઠી ગયો એમ, નીંદર ઉડી ગઈ, નકર ગયો તો રૂપિયો એમ. સપનામાં રૂપિયા દેવાની જેને ત્રેવડ નથી તો બીજું હું દેવાના હતા. નવસારીને ધન્યવાદ છે કે લાયન્સ ક્લબના લાભાર્થે આટલો મોટો કાર્યક્રમ કરે, બહુ મોટી વાત છે. હા, બહુ આપવું તો વાતું કરવી હેલી છે. કહેણી મિશ્રી ખાંડ હે, રહેણી તાતા લો. વાતું કરવી તો મુક્તિ સુધી નહીં કરી શકાય, જીવતર જીવવું એ તો તરવાની ધાર ઉપર જીવવા બરોબર છે. જોગીદાસ ખુમાણ ડુંગરની ગિરિમાળમાં બેઠો છે. ગોહિલવાડની આ વાત છે. અઢારે હપાદરના ધણીની જેણે નીંદર ઝેર કરી નાખી છે. એનો બાબુ એક બે નાના નાના પ્રસંગો મેઘાણીએ બહુ વર્ણન સારું કર્યું છે. આ મૂલ્યો છે, મારે તમને કેવું છે. છીપર ઉપર બેઠા છે ભાણ ખુમાણ ને જોગીદાસ ખુમાણ, ત્રણ ત્રણ દિવસ થયા, ચાર ચાર દિવસ થયા જેણે ખાધું નથી સાહેબ. દીકરી ભાત લઈને નીકળી, આમ જોયું છીપર ઉપર તેજસ્વી માણસ છે, ભલે બારવટીયો છે, ડુંગરમાં રખડે છે. અઢાર હે પાદરના ધણીની નીંદર જેને ઝેર કરી નાખી અને અઢાર હે પાદરના ધણીએ જેને ડુંગરમાં રખડતો કરી નાખ્યો છે, એને જોઈ દીકરી એમ પૂછે છે, ખાવું છે, ભૂખ લાગી છે? અને એ વખતનો બારોટિયો બોલ્યો છે, ભૂખ તો દીકરી બહુ લાગે છે, પણ ખાવું નથી. કેમ? શું કામ ના પડો? ભૂખ લાગી? હું તો મારા પિતાનો ભાત દેવા જાઉં છું, હમણાં બીજો રોટલો ઘડીને દઈ આવીશ, જમી લ્યો. ના ના ના, નથી ખાવું. કેમ, શું કામ નથી ખાવું? કે દીકરી અમારો સમય અટાણે બરાબર નથી. જોગીદાસ બોલે, કાલ હવારે આ વગડામાં ગામડામાં મંડે વાતું થવા કે હવે જોગીદાસ ખુમાણ તો દીકરીઓના ભાત લૂંટી લૂંટીને ખાય છે. સમય બરાબર નથી અમારો. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. એને હજી એક બે દી થયા છે તા રગડા નામના માણસે આવીને અવરતરા કાઠી આવીને એટલું કીધું, જોગીદાસ, હા, આકડે મત ને માખ્યું વિનાનો છે. શું છે? નાની બાબેન અઢારે પાદરના અર્ધાંગના મહારાણી ભાવનગરના દડવે દર્શન કરવા જાય. દાદભા અને નાનબા બે કુંવર ખોળામાં બેઠા છે. જોગીદાસ, આજ બેયનું પૂરું કરી નાખ, તારું વેર વળી રહીએ. અને એ વખતે ઈ બારવટીયો એટલું બોલ્યો છે કે રગડા, વેર તો મારે ભાવનગર મહારાજ ને હારે છે. નાની બા બેન તો મારી બેન કહેવાય ને ખોળામાં રમતા નાનબા દાદભા તો મારા ભાણિયા કહેવાય. અને ભાણેજને મારી નાખું તો તો રવ રવ નરકમાં જાઉં. રગડા, મારાથી કોઈ દી થાય નહીં. કે તો તું ભોગવ, ડુંગરમાં અરખડ અમે પૂરું કરીશું તો તને હું વેલડા પાસે જવા દઉં. અને કહેવાય છે કે મારી અને તગડી મૂક્યો. અને નાની બા બેનને વેલડામાં ખબર પડી કે જોગીદાસ ખુમાણ આવ્યા, જોગીદાસ ખુમાણ આવ્યા અને થાર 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 મીના ધ્રુજવા. ઈ જ ગળે માણસ આવીને એટલું કીધું, જોગીદાસભાઈ કેવરાવું છે બેન કે દડવા જવું છે કે શિહોર જવું? શિહોર તેથી ભાવનગરનું રાજ હતું. કે મારે જોગીદાસભાઈને કયો હવે દડવા નથી જવું, મને શિહોર મૂકી જાય. સાથીદારોને કીધું ફરતા વળી જાજો, વેલડાની પાસે ચકલું ફરકવું ન જોઈએ, હું મારું ઘોડું લઈને આગળ હાલું છું, વાહે વેલડું વયું આવે છે. સાથીદારો વળી ગયા ફરતા, આગળ જોગીદાસ ખુમાણ વેલડું હાલ્યું જાય. પણ જેની ફોરમ ફટકેલી હોય ને એને એકવાર ચૂલે ચડવું પડે. સત્યની કસોટી છે ને. ઝવેરી બજારમાં કોઈ દી બોર્ડ નો માર્યા હોય કે છ મહિનાની ગેરંટી કાળું નહીં પડે, એ તો બધું નકલી વેચાતું હોય ન્યા હોય. બાકી હોનું તો હોનું જ હોય બાપ, એને કોઈ દી એની કસોટી હોય. કસોટી આવી બારવટિયાની સાહેબ, એવી આવી કે કુંવર મીંડો કજિયા કરવા. જોગીદાસ મામાના ઘોડા ઉપર બેહવું મારે માં. મહારાણી સમજાવે, ત્યાં ઘોડા ઉપરથી પડી જવાય. ના માં, મારે ઘોડા ઉપર બેહવું. દીકરો સમજે નહીં, કુંવર સમજે નહીં, મા એને સમજાવે ને અંતે વેલડું ઊભું રાખીને માણસે કેવું પડ્યું, જોગીદાસભાઈને કયો દાદભાને ખોળામાં બેહવું છે.
અને માણસે જઈને કીધું, જોગીદાસભાઈ કુંવર કજિયો કરે છે ને એને તમારા ખોળામાં બેહવું છે. આ સમજી લેજો, આ અઢાર હે પાદરના ધણી ના સામે જેને વેર વાળ્યું બાંધ્યું છે એ બારવટિયાની આ વાત તમારા સામે કરું છે. એમ દાદભાને બેવું તો કા નાનભાઈ સાથે છે તો હા, બે ને લઈ આવો, બે ને તેડી આવો. ભાવનગરના બગીચાના ફૂલડાની મારે સુગંધ લેવી છે, લઈ આવો બેને. અને બે કુંવરને ભાવનગર મહારાણીએ હોપી દીધા મહારાણીએ, અને ખોળામાં બેહાડી અને વરતેજના વન દેખાણા ત્યારે ઘોડી લઈને બાજુમાં તારવી અને માણસને એટલું કીધું કે બે કુંવરને મૂકી આવો, વરતેજના વન આવી ગયા છે, હવે અહીંથી મારી સરહદ પૂરી થાય છે. બેનને નારાયણ કહેજો, ભાવનગર શિહોર પધારો બાપુને જય માતાજી કહેજો, અને બેનને કહેજો કે જોગીદાસભાઈ અહીંથી પાછા વળે. અને બે કુંવરડા આવ્યા હડિયું કાઢતા, બેયને તેડી અને અઢાર પાદરની ધણિયાની એમ કે છે, વાહ ખાનદાની ખુમાણ, તારી ખાનદાની, વાહ બારવટિયા તારી ખાનદાની. શું કલ્પના તો કરો, વર્ષો પછી વાતો કરતા જો હૈયામાં રોમાંચ થતું હોય, એ વખતે તો એ માને કેટલો હરખ થયો છે. બે કુંવરને તેડી ચુમિયું લઈ અને માણસે કીધું, જોગીદાસભાઈ પાછા વળે તો કે નહીં, કેવો એને પાછા ન વળે, આજ મારી સાથે શિહોર આવે. ભાવનગર મહારાજને હું સમજાવું, સાવર જોઈએ કે કુંડલા જોઈએ એ તમારે નક્કી કરવાનું છે, તમારું બારવટું પાર પાડવું, જાઓ જોગીદાસભાઈને પાછા વાળો. અને માણસ હળી કાઢીને ગયો અને જઈને કહે છે, જોગીદાસભાઈ ઘોડીલા ડુંગરમાં નીકળી ગઈ. વાહેમ ઘોડેસવાર ગયો, જોગીદાસભાઈ, એ જોગીદાસભાઈ, હાથ પાડી અને પાછા વાળીને કીધું તમને મહારાણી બોલાવે છે, શિહોર પધારો. ભાવનગર મહારાણી સમજાવી તમારું બારવટું પાર પાડવું છે. એ વખતે એ બારવટિયાના શબ્દો સાંભળજો મિત્રો, કે મહારાણી નાની બા બેનને કયો કે ગરીબ ભાઈ હોય, ડુંગરમાં રખડતો હોય, કદાચ કાપડું દેવાની ત્રેવડ ન હોય, પણ બેનના કાપડા હામાં લેવાય નહીં કોઈ દિવસ. એ તો ભાવનગર મહારાજને હારે સમજી લઈશું, એ તમારે એ તો હું ભાવનગર મહારાજને હારે સમજી લઈશ. ઘોડલી ગઈ ડુંગરની ગીરી માળની માલિપા, પણ થોડાક દીના વાણા વાયા છે અને એક માઠા સમાચાર આવીને માણસે એટલું કીધું, દાદભા કુંવર ગુજરી ગયા છે. હે, ભાવનગર મહારાજ ના કુંવર ગુજરી ગયા છે. રોયો હો બારવટીયો ડુંગરમાં, ઓ કુંવર ગુજરી ગયા? હા, ત્રણ ચાર દિવસ થયા. ડુંગરમાં સમાચાર મળ્યા, ઉતરો હેઠો. ભીષ્મ પિતા જેવો બાપ હાદો ખુમાણ પગે લાગીને કીધું, બાપુ હું જરી ખરખરે ભાવનગર જઈ આવું, કુંવર ગુજરી ગયા. તો કે તું ન્યા જાય, ચોકી મુકાઈ ગઈ તને પકડવાની? તો કે નહીં, મારી ફિકર કરો માં, મને રજા આપી દ્યો. એ રજા લઈ અને લોકી કરતા કરતા જે માણસો આવે, દહનું પંદરનું ટોળું, વીસનું ટોળું, એમાં પચીસના ટોળાની માલિપા માથે ફાલીઓ ઓઢીને ગોઠવાઈ ગયો.
ખબર ન પડે એમ કહેવાય છે ગઢ સુધી પૂગી ગયો અને બધાયને છાના રાખતા ઇતર સમાજના માણસો પણ આજ ખુદ ભાવનગર મહારાજ ઉભા થઈ ગયા સાહેબ. ઉભા થાય અને બધાયને છાના રાખતા રાખતા જોગીદાસ ખુમાણને માથે હાથ મૂકીને એટલું બોલ્યા છે, ગોહિલવાડ ધણી જોગા, થવાનું તું થઈ ગયું બાપ, છાનો રે, કુંવરની આયુષ એટલી છે. અને આમ ફાલી ઊંચું કરીને કે બાપુ ઓળખી ગયા મને? શું એ મિત્રતા હશે, શું વિચાર તો કરો સાહેબ. હે ઓળખી ગયા બાપુ તમે? વેરની માલિપા મિત્રતા, મિત્રતાની માલિપા વેર. ઓળખી ગયા મને? તો હા, પાંચસો પડકારામાં તારો પડકારો જો ઓળખી શકતો હોઉં તો તારો વિલાપ ને રુદન ન ઓળખી શકું? પણ ચિંતા કરશો માં જોગીદાસ ખુમાણ, તમારો વાળ વાંકો નહીં થાય. તો કે એ ચિંતા હોત તો બાપુ હું અહીંયા આવત જ નહીં. અને માણસો કીધું પકડો પકડો પકડો, અને કીધું ખબરદાર, જોગીદાસ ખુમાણનો વાળ વાંકો ન થાય. આજ બારવટીયો નથી, આજ મારો દીકરો ગુજરી ગયો, દુઃખમાં ભાગ લેવા માટે આવ્યો છે. આ આ દેશના મૂલ્યો શું છે ખબર? સુખ વેચવા જાવ તો હામો માણા નો લીએ, નથી જોતું તારું સુખ અમારે. લોટરીની ટિકિટ મને તમને લાગી ગઈ ને આપણે એમ થાય કોકને દસ હજાર રૂપિયા દઈએ, ના પાડે હામો માણસ, નથી જોતા અમારે રૂપિયા. પણ દુઃખ તો આ દેશમાં ઘીરે લેવા આવે સાહેબ. આ ઈ સંસ્કૃતિ છે, આપણા દેશના ઈ મૂલ્યો છે. વિપત પડે ત્યારે ઘેરે આવે લેવા. અને જતી જેવો જોગી આમ ભાવનગરની બજારમાંથી નીકળી ગયો સાહેબ. અને પછી ડુંગરની માલિપા એક સમાચાર આવે છે કે તમારા પિતાજી આદો ખુમાણ ગુજરી ગયા છે. હો વરહી દુકાળ કહેવાય. મેઘાણીભાઈ લખે છે, માથા પછાના છીપરની માલિપા બે ભાઈઓએ અને આવેલ માણસે બીજી જ વાત કરી કે ઉત્તરકયાને દિવસે ભાવનગર મહારાજે કેવરાવ્યું છે કે બે ભાઈઓને ડુંગરમાંથી ગોતી અને સાવરકુંડલા બોલાવો, આપણે જે કાંઈ જોઈએ એ ગામ એને આપી દઈએ. ઉત્તર ક્રિયાને દિવસે આવવાનું કીધું છે આપને. એમ તો કે હા. એમાં એક દી, બે દી, પાંચ દી, અગિયારમો દિન બારમા દિવસનો હુરો જીગ્યો તારે એમ કહેવાય છે કે ઘોડલી ઉતરી ડુંગરની માલિપાથી અને સાવરકુંડની બજારની માલિપાથી હાડા ત્રણ પરજના કાઠી બેઠા હતા, ત્યાંથી ચોકમાં જઈ અને જોગીદાસ ખુમાણીએ પડકારો કર્યો તો ભાવનગર મહારાજ આવ્યા છે? હા આવ્યા છે. ક્યાં છે? ડાયરામાં દેખાતા નથી. તો કે તમારા પિતાનું શ્રાદ્ધ કરાવવા ગયા નાવલી નદીમાં. હે કે તમારા પિતાની શ્રાદ્ધ શ્રાદ્ધ વિધિ કરવા ગયા નાવલી નદીમાં. અને બે ઘોડલી પાછી વાળી અને નાવલી નદીના પટની માલિપા જોઈ અને એ વખતનો બારવટીયો રોઈ પીડ્યો છે સાહેબ.
પણ બાપ તો મારો તારો મર્યો છે, પણ અઢારે પાદનો ધણી આજ હરાવા બેઠો છે. માથાના વાળ ઉતરાવી, મૂછું ઉતાવી, અઢારે પાદરના ધણીને જોઈને જોગીદાસ ખુમાણે એટલું કીધું કે બાપુ હવે હદ થઈ ગઈ, આમ કરો. અને જવાબ આપ્યો તો આમ શું થઈ ગઈ? જેના દીકરા ડુંગરમાં રખડતા હોય, આદા ખુમાણનું ગામતરું હોય, એનું શ્રાદ્ધ કરવા હું ન આવું તો કોણ આવે? આમાં હાલાજીના હાથ વખાણું કે પટ્ટી તારા પગ વખાણું? સાહેબ, આમાં મહારાજની ઉદારતા વખાણવી કે જોગીદાસ ખુમાણના બારવટાને વખાણવો? એટલે આપણી માતાઓ, બહેનો, દીકરીઓ હારડાની માલિપા સંસ્કાર. બાપુ કહે છે ને, હારડા થોડા પાવા, સંસ્કૃતિ થોડી પાવી, નાના નાના છોકરાઓને થોડીક ઇતિહાસની વાતો સંભળાવવી. હમ કે પારણામાંથી એને શું